નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ vidhyadeepમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આજે આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેમાં પહેલા સેમેસ્ટરમાં પાઠ ત્રીજો, આ પાઠનું નામ છે અમારી કામધેનુ. આ પાઠના સ્વાધ્યાયની સમજૂતી આજે આપણે આ વિડીયોની અંદર મેળવવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, વિડીયો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરો, જેથી આગળના દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અલગ અલગ વિડીયોની લિંક તમારા વોટ્સઅપમાં મેળવવા ઈચ્છતા હોય તો નીચે આપેલા મારા વોટ્સઅપ ગ્રુપમાં જરૂરથી જોડાઓ, જેની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર આપેલી છે, જેમાં આપને નવા વિડીયોની લિંકો મળતી રહેશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂ કરીએ. પેલું છે વાતચીત. તેમાં પેલો પ્રશ્ન, તમને કામધેનુ મળી જાય તો શું શું કરશો? મને કામધેનુ મળી જાય તો મજા પડે. ભૂખ લાગે એટલે પીઝા બર્ગર મંગાવું, ચોકલેટ આઈસ્ક્રીમ તો ખરો જ, સ્કૂલ ફી, પુસ્તકો, સાયકલ, મમ્મી પપ્પા જે ચિંતા માટે મારે માટે કરે છે તે સઘળું કામધેનુ પાસે માંગી લઉં. બીજો પ્રશ્ન, તમારા ઘરમાં કોઈ પ્રાણી પાળ્યું છે કેમ? જવાબ, ના, અમારા ઘરમાં કોઈ પ્રાણી પાળવામાં આવ્યું નથી, કારણ કે મારા મમ્મી સ્વચ્છતાના ખૂબ આગ્રહી છે. તેમને ઘરમાં પ્રાણીને કારણે ગંદકી થતી લાગે છે. જોકે તેઓ પ્રાણીઓને ખૂબ પ્રેમ કરે છે. સવારે મંદિરે જતા ગાયને ઘાસચારો ઘાસચારો ખવડાવે છે, શેરીના કૂતરાને તાજી રોટલી અને દૂધ ખવડાવે છે, પક્ષીઓને ચણ નાખે છે. આમ મારો પરિવાર પશુપ્રેમી પરિવાર છે. ત્રીજો પ્રશ્ન, તમે કોઈ પ્રાણી કથા સાંભળી છે? કઈ? હા, મેં ઘણી પ્રાણી કથા સાંભળી છે, જેમાંની એક આ પ્રમાણે છે. સાચી દોસ્તી. એક ગાઢ જંગલ હતું. એ જંગલમાં એક હરણ અને એક કાગડો રહેતા હતા. કાગડો ઘટાદાર વડ ઉપર રહેતો હતો અને હરણ વડ પાસેની ઝાડીમાં રહેતું હતું. બંને ખાસ મિત્રો હતા. દિવસમાં એકવાર બંને મળે નહીં તો એકબીજાને ચેન પડે નહીં. એકબીજાની સાચી વાત સ્વીકારે અને એ પ્રમાણે વર્તે પણ ખરા. જંગલમાં એક શિયાળ હતું. એ ઘણું લૂચું હતું. હરણને જોઈને એની દાનત બગડી. એને હરણનો શિકાર કરવાની ઈચ્છા થઈ. તે હરણને રોજ નવા નવા ખેતરોમાં લઈ જવા માંડ્યો. હરણને સારું સારું ખાવાની મજા પડી ગઈ. કાગડાને શિયાળની લુચાઈનો ખ્યાલ આવી ગયો. કાગડાને હરણને ચેતવ્યું, પણ હરણને કાગડાની વાત ગળે ઉતરી નહીં.
ખેતરના માલિકને ખબર પડી ગઈ. એક દિવસ ખેતરના માલિકે ખેતરમાં જાળ નાખી. હરણ એમાં ફસાઈ ગયું. હરણ જાળમાં જ મરી જાય એની રાહ જોતું શિયાળ થોડે દૂર સંતાઈને બેઠું. કાગડાએ હરણને ન જોયું એટલે તે હરણને શોધવા નીકળી પડ્યો. ઉડતા ઉડતા એણે પેલા ખેતરમાં હરણને જાળમાં ફસાયેલું જોયું. કાગડાએ હરણને હિંમત આપતા કહ્યું, ભાઈ, તું ફિકર કરીશ નહીં, તું મરદાની જેમ પડ્યો જ રહે. હું કાકા બોલું એટલે તું દોડવા માંડજે. થોડી વાર પછી ખેતરનો માલિક ત્યાં આવ્યો. તેણે ઝાડમાં મરેલા હરણને જોયું. તેણે ઝાડ ઉપાડી લીધી. તે જ વખતે કાગડો કાકા કરવા લાગ્યો. કાગડાનો અવાજ સાંભળી હરણે ઊભા થઈને દોડવા માંડ્યું. ખેતરના માલિકે હાથમાંથી લાકડી હરણ તરફ ફેંકી, પણ હરણ તો દૂર નીકળી ગયું હતું. લાકડી ભાગ ભાગ લાકડી ભાગતા શિયાળના માથા પર વાગી અને શિયાળના ત્યાં જ રામ રામ રમી ગયા. ચોથો પ્રશ્ન, તમને કયું પ્રાણી સૌથી વધુ ગમે છે? શા માટે? પ્રાણીઓમાં મને સૌથી વધુ કૂતરો ગમે છે. કૂતરો વફાદાર હોય છે. અમારી શેરીમાં મોતી નામનો કૂતરો વર્ષોથી રહે છે. શેરીની રાત દિવસ ચોકી કરે છે. અજાણ્યા લોકોને જોઈને ભસે છે. એકાદ બે વાર તો શેરીમાં આવેલા ચોરને ભસીને ભગાડ્યા હતા. તે શેરીના લોકોને ઓળખે છે. તેમને જોઈને પૂંછડી પટપટાવે છે. બાળકો તેને પ્રેમ કરે છે. એની સાથે વિવિધ રમતો રમે છે. પાંચમો પ્રશ્ન, પ્રાણીઓની સાર સંભાળ કઈ રીતે લઈ શકાય? તો એ પ્રશ્નનો જવાબ આ પ્રમાણે લખવો. છઠ્ઠો પ્રશ્ન, તમને લાગે છે કે બોડી ગાયની ગાયથી આખા ઘરનું ગુજરાન ચાલી શકે? હા, લેખકે પોતાની કુટુંબની જે વાત કરી છે એ રીતે લેખકના આખા ઘરનું ગુજરાન ચાલી શકે. ભેંસ મરી ગઈ, ખેતર વેચાઈ ગયું, બાપુજીનું અવસાન થયું, બોડીના દૂધની આવક સોંગારત હતી. નાનો ભાઈ, નાની બહેન, પોતે અને બા એમ ચાર જણનું નાનું કુટુંબ બોડી ગાય પર નભતું. પ્રશ્ન નંબર બે, પાઠના આધારે સાચો વિકલ્પ સામે ખરાની નિશાની કરો. પેલો પ્રશ્ન છે, બોડી ગાયને લાગુ પડતું નથી, તો કે પારકાને પણ દોવા દે. બીજું, બોડીનો વંશવેલો બહુ મોટો, કારણ કે બોડી દર સવા વર્ષે વિયાતી. ત્રીજું, વાડીનો પીપળો બોડી પીપળો તરીકે ઓળખાયો, કારણ કે બોડીને પીપળા નીચે દાટી હતી. ત્રીજો પ્રશ્ન, વિગત વાંચો અને લેખક આવું શા માટે કહ્યું હશે સમજાવો. એ ગઈ તે જ વર્ષે મારો કોલેજનો અભ્યાસ પૂરો થયો. મને નોકરી મળી એ પણ કેવો અકસ્માત.
લેખકના બાપુના અવસાન પછી ઘરનો નિર્વાહ બોડી ગાયના દૂધને વેચવાથી મળતા પૈસાથી થતો હતો. આમ બોડી ગાયે ઘણા વર્ષો સુધી પરિવારના નિર્વાહની જવાબદારી એકલીએ પૂરી કરી હતી. તેણે લેખકની બાને પરિવારના નિર્વાહ માટે કોઈની પાસે હાથ લાંબો કરવાની વેળા આવવા દીધી ન હતી. અને જ્યારે બોડી ગાય મૃત્યુ પામી ત્યાં સુધીમાં તો લેખકનો અભ્યાસ પૂર્ણ થઈ ગયો હતો. તેમને નોકરી મળી ગઈ હતી. આમ બોડી અંગે લેખકે ઉપરોક્ત વાક્ય કહ્યું હશે. બીજું, જાનવરને મમતા આપો પછી જુઓ એ શું નથી આપતા. લેખકે કહેલું આ વાક્ય સૂચવે છે કે જાનવર પણ પ્રેમ મમતાને સમજે છે. પ્રેમ અને મમતા મળતા આપણા પરિવારનું એ પણ સદસ્ય બની જાય છે. આપણા પરિવારના સુખ દુઃખમાં એ ભાગીદાર બને છે. પરિવાર પર આવતા સંકટોમાં મદદરૂપ થાય છે. જેમ કે બોડી ગાય લેખકના ઘરે ચોરી કરવા આવેલા ચોરને જોઈને બરાડા પાડીને ફળિયાના સૌને જગાડે છે અને ચોરોને ભગાડી મૂકે છે. લેખકના બાપુનું મૃત્યુ વખતે પણ તે સ્વજનને ગુમાવ્યાનું દુઃખ અનુભવે છે. ચોથો પ્રશ્ન, આપેલ જાહેરાતને આધારે પૂછેલા પ્રશ્નોના ઉત્તર લખો. બીજા બે પ્રશ્નો બનાવી તેના ઉત્તર લખો. અહીં આપણને જાહેરાત આપેલી છે, મેઘધનુષ્ય ડેરી પાર્લર. આ જાહેરાતના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખવાના છે અને બે પ્રશ્નો બનાવી જવાબ લખવાના છે. પ્રશ્ન છે, તમારે માવો લેવો હોય તો કોનો સંપર્ક કરશો? અમારે માવો લેવો હોય તો સુભાષભાઈ દૂધવાળાનો સંપર્ક કરવાથી તેઓ સુભાષભાઈ માવાવાળા પાસેથી માવો મંગાવી આપશે. બીજો પ્રશ્ન, મેઘધનુષ્ય ડેરી પાર્લર કેટલા વર્ષથી કાર્યરત છે? મેઘધનુષ્ય ડેરી પાર્લર છેલ્લા પચીસ વર્ષથી કાર્યરત છે. ત્રીજો પ્રશ્ન, મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં કેટલા દિવસ બંધ રહેશે? મેઘધનુષ્ય ડેરી પાર્લર મહિનામાં એક જ દિવસ બંધ રહેશે, અમાસના દિવસે. આ ડેરીમાં કઈ કઈ વસ્તુઓ મળતી હશે? આ ડેરીમાં દૂધમાંથી બનતી તમામ માવા સિવાયની તાજી વાનગીઓ મળતી હશે. પાંચમો પ્રશ્ન, મેઘધનુષ્ય ડેરી ક્યાં આવેલી છે? મેઘધનુષ્ય ડેરી નવા નરોડા, અમદાવાદ ખાતે ઓમેનિયમ કોમ્પ્લેક્સમાં આવેલી છે. છઠ્ઠો પ્રશ્ન, ડેરીમાં વિશેષ વળતર ક્યારે આપવામાં આવે છે? ડેરીમાં વિશેષ વળતર ધાર્મિક પ્રસંગે આપવામાં આવે છે. પ્રશ્ન નંબર પાંચ, વિકલ્પમાંથી શબ્દનો અર્થ ધારો અને બોક્સ કરો. આ શબ્દવાળું વાક્ય પાઠમાંથી શોધીને લખો. શેર, તો તેનો અર્થ ધાર. વાક્ય, નાનું છોકરું આંચળમાં હાથ નાખી ખેંચેને દૂધની શેર કાઢે તોય કશું ન કરે. લાયણી, તો તેનો અર્થ વેચાણ. વાક્ય, એના એટલે કે બોડીના દૂધની લાયણીના મહિને પચીસેક રૂપિયા આવતા. ત્રીજું છે પેટીયું, તો તેનો અર્થ ગુજરાન. વાક્ય, નાનો ભાઈ અને નાની બહેન એટલામાં જ ઘરમાં એટલે કે અમારું પેટિયું નીકળતું.
પ્રશ્ન નંબર છ, લીટી દોરેલ શબ્દ સમૂહની જગ્યાએ એક શબ્દ મૂકી વાક્ય ફરીથી લખો. તો પેલું વાક્ય છે તેમાં લીટી કરેલો શબ્દ છે તાજું ફીણવાળું, તો તેની જગ્યાએ બીજો શબ્દ મૂકી અને વાક્ય લખ્યો છે, મને શેડકડું દૂધ ભાવે છે. ત્યાર પછી બીજું વાક્ય લખ્યું છે, મારા મિત્રને ઘેર કામધેનુ છે. ત્રીજું વાક્ય, રામજીભાઈ એમની ભેંસને દરરોજ ખરેરો કરે છે. પ્રશ્ન નંબર સાત, ઉદાહરણ અનુસાર બીજા શબ્દ પાઠમાંથી શોધીને લખો. સુખ તો તેનો વિરોધી શબ્દ દુઃખ, હયાત તો મૃત, સ્થિર તો અસ્થિર, પાપ તો તેનો વિરોધી શબ્દ પુણ્ય. પ્રશ્ન નંબર આઠ, યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીં ખાલી જગ્યા પૂરી છે જે તમારે આ પ્રમાણે આવશે. બોડી ગાય ગરીબડા સ્વભાવની હતી, તેનું ગાઢું દૂધ અમે પીતા હતા. શ્રદ્ધાળુ લોકો સારા નરસા પ્રસંગે બોડીનું છાણ લેવા આવતા. એકવાર બોડીને જાનવર કરડ્યું કરડ્યું, બાઈએ કેટલાય ઉપાયો કર્યા. પ્રશ્ન નંબર નવ, અ બ અને ક માંથી વાક્યના અંશ લઈ અર્થસભર વાક્ય બનાવો. તો ચાલો વાક્ય બનાવ્યા છે તે જોઈએ. બોડી ગાય કુટુંબની કામધેનુ હતી. બીજું વાક્ય, બોડીનું છાણ સારા નરસા પ્રસંગે લઈ જતા. ત્રીજું વાક્ય, પીપળો આજે બોડી પીપળો કહેવાય છે. ચોથું વાક્ય, ખરી પરીક્ષા સમયે બોડી અમારા લોકોનો સહારો. પાંચમું વાક્ય, આખું શરીર ફૂલી ગયું ને આખરે તે મરી ગઈ. દસમો પ્રશ્ન, ગઈકાલેની જગ્યાએ આવતીકાલે લખી નીચેનો ફકરો યોગ્ય ફેરફાર કરી ફરીથી લખો, પછી સાથે બંને ફકરાનું વાંચન કરો. તો વિદ્યાર્થી મિત્રો, ગઈકાલે વાળો ફકરો આ છે. હવે આ ફકરામાં આપણે આવતીકાલે લખી અને ફકરો ફરીથી લખ્યો છે, જે બંને ફકરા આ પ્રમાણે લખવાના રહેશે અને પછી બંને ફકરા તમારે વાંચવાના રહેશે. પ્રશ્ન નંબર અગિયાર, પ્રશ્નોના ઉત્તર લખો. પેલો પ્રશ્ન, લેખકે બોડી ગાયને એમની કામધેનુ તરીકે શા માટે ઓળખાવી હશે? જવાબ, લેખકના બાપુજીના અવસાન પછી બોડી ગાય અને એક ભેંસ તેમના પરિવારના ગુજરાનનું એકમાત્ર સાધન હતું. ભેંસ વરસના અંતરે મરી ગઈ હતી. બીજી ભેંસ ખરીદવાની આર્થિક સ્થિતિ ન હતી. ખેતર વેચાઈ ગયા પછી બોડી ગાય ઉપર જ લેખકનું કુટુંબ નભતું હતું. તેના દૂધને વેચવાથી મહિને પચીસ રૂપિયા આવતા હતા. સોંઘવારીના એ સમયમાં આ રકમથી પરિવારનું ગુજરાન ચાલતું હોવાથી લેખકે બોડી ગાયને તેમની કામધેનુ તરીકે ઓળખાવી હશે. બીજો પ્રશ્ન, ઘરના બધા ગાયની શી સંભાળ રાખતા? તો આ પ્રશ્નનો જવાબ અહીં આપેલો છે, આ પ્રમાણે લખવો.
ત્રીજો પ્રશ્ન, બોડી ગાયને સ્વચ્છતા ગમતી એવું તમે શા પરથી કહી શકો છો? જવાબ, બોડી ગાય પોતાના પીઠ, પગ વગેરેને જીભથી ચાટીને ચોખ્ખા રાખે છે. તમે ગમે ત્યાં ગંદી જગ્યાએ બેસતી નથી. તે ગમે ત્યાં કે ગંદી જગ્યાએ બેસતી નથી. તે કદીએ ગંદુ ખાતી નથી. તે પોતાના વાછરડાને પણ ચાટી ચાટીને ચોખ્ખા રાખે છે. આ પરથી કહી શકાય કે બોડી ગાયને સ્વચ્છતા ગમે છે. ચોથો પ્રશ્ન, બોડી ગાય આખા ગામની લાડકી હશે એમ શાના પરથી કહી શકાય? તો આ પ્રશ્નનો જવાબ તમારે આ પ્રમાણે લખવો. બારમો પ્રશ્ન, આપેલ મુદ્દાઓનો ઉપયોગ કરી મારું પ્રિય ઝાડ વિશે લખો. વિદ્યાર્થી મિત્રો, મારું પ્રિય ઝાડ તેના વિશે મેં અહીં લખ્યું છે, જે તમારે આ પ્રમાણે લખવાનું રહેશે. ત્યાર પછી પ્રશ્ન નંબર તેર, મોટેથી વાંચો, સમજો, પછી ગુજરાતીમાં અર્થ કહો. The cow is domestic animal. It is found worldwide in various size, shapes and colors. The cow is a gentle and friend, friendly animal. The cow's milk is rich source of high quality. ગાય એ પાલતુ પ્રાણી છે. તે વિવિધ આકાર, કદ અને રંગ રંગમાં વિશ્વભરમાં જોવા મળે છે. ગાય એ પ્રેમાળ અને મળતાવડું પ્રાણી છે. ગાયનું દૂધ ઊંચી ગુણવત્તાવાળું હોય છે. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે ધોરણ સાત વિષય છે ગુજરાતી, તેમાં પાઠ ત્રીજો તેમના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું કરીએ છીએ. પાઠ ચારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો. વિદ્યાર્થી મિત્રો, ફરી મળીશું પાઠ ચારની અંદર, ત્યાં સુધી આવજો. વિડીયો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર.